ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરતા મોટા ઉદ્યોગપતિના ડેલામાં દોઢથી બે કરોડ રૂપિયાની લૂંટના નિષ્ફળ પ્રયાસની ઘટનાને પગલે ભારે ચકચાર મચી છે. અમીનભાઈ મારફાણીના ટીઆઈ ટ્રેડર્સ નામના ડેલામાં ગત રાત્રિના સમયે હરિયાણા પાસિંગનું આઈસર ટ્રક લઈને ચારથી પાંચ બુકાનીધારી શખ્સો લૂંટના ઈરાદે ડેલાની દિવાલ કૂદી અંદર પ્રવેશ્યા હતા, જેમાં ત્યાં ડેલામાં રહેલા બે ચોકીદારને છરીની અણી બંધક બનાવી ટ્રકને ડેલામાં લાવી તેમાં માલ ભરી ડેલામાં રહેલી દોઢથી બે કરોડ રૂપિયાની મેટલ ચોરી સાથે લૂંટનો પ્રયાસ કર્યો હતો. વીસ જૂનના મોડી રાત્રિના ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ડેલામાં દોઢથી બે કરોડ રૂપિયાના માલ સામાનની લૂંટના પ્રયાસની ઘટનાને પગલે રેન્જ આઈજી ગૌતમ પરમાર પણ બનાવ સ્થળ પર પહોંચ્યા હતા અને સમગ્ર ઘટનાની તપાસ કરી હતી. જ્યારે બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરી ઘટનામાં નાસી છૂટેલા ઈસમોને ઝડપી લેવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
રાત્રે ત્રણ વાગ્યા આસપાસ મારા કઝિન બ્રધરનો ફોન આવ્યો કે આપણે ત્યાં છરી ધારિયા લઈને પાંચ છ જણા ગરી ગયા છે અને મોટી લૂંટનો પ્રયાસ કર્યો છે અને માલ લૂંટી રહ્યા છે, પોલીસ ખાતું આવી ગયું છે, તમે ત્યાં જાઓ. એટલે હું સવા ત્રણ આસપાસ ત્યાં પહોંચી ગયો. પછી આખી ઘટના ઉપર પોલીસની કાર્યવાહી ચાલુ હતી. અમારા માણસોને છરી હાથને પગ બાંધી દીધા હતા, ગળા ઉપર છરી રાખીને બધી લૂંટનો પ્રયાસ કર્યો હતો. આખો મોટો ટ્રક લઈને જ આવ્યા હતા અને ગાડીની અંદર લગભગ સરેરાશ બે એક ટન જેવો માલ પણ ભરી દીધો હતો ગાડીમાં. અને ટોટલ મેટલ હતી અને ટોટલ દોઢથી બે કરોડ રૂપિયાની માલની લૂંટનો પ્રયાસ હતો. અને માણસોને બી જાનથી મારી નાખવાની ધમકી આપી, માણસોને પણ માર્યા છે. એક માણસ ઘટના સ્થળે રાત્રે અઢી વાગે ડ્યુટી ઉપર આવ્યો ત્યારે એને શક થયો કે ભાઈ કાંક લોચો ચાલી રહ્યો છે, એટલે એણે દરવાજો ખટખટાવ્યો, પણ માણસોએ જવાબ ન દીધો એટલે એણે ગાડીના હોર્ન માર્યા. એ દરમિયાન મેં લોકો છ જણા પાછળના રસ્તેથી ભાગી નાસી છૂટ્યા. તેમાં એ લોકો સાથે લઈને આવેલ ગાડી, મોબાઈલ બધું ત્યાં જ ભૂલી ગયા અને આ લોકો કુંભારવાડા સર્કલે ગયા. ત્યાંથી પોલીસના સ્ટાફ ફટાફટ આવી ગયો, એ લોકોને ગોતવાનો ખૂબ જ પ્રયાસ કર્યો. આઈજી સાહેબ પોતે પણ વિઝિટ કરવા આવી ગયા, એસપી સાહેબ પણ આવી ગયા અને ખૂબ જ સપોર્ટ કર્યો અને ખૂબ જ સારી રીતે અમારી મદદ કરી.
જામનગરમાં સત્યનારાયણ મંદિર ખાતે વટ સાવિત્રી વ્રતનું આયોજન કરવામાં